Khambhaliya ના વગડી ડેમ મુદ્દે આમ આદમી પાર્ટી હવે આક્રમક જોવા મળી છે. અમારી માંગ છે કે સરકાર વગડી ડેમનું કામ એક વર્ષમાં પૂરું કરે એવી Isudan Gadhviની પ્રતિક્રિયા. જો એક મહિનામાં વગડી ડેમનું કામ શરૂ નહીં કરાય તો જોયા જેવી થશે. સાથે જ જિલ્લામાં કોઈ પણ સરકારી કાર્યક્રમ અમે થવા નહીં દઈએ તે પ્રકારનું નિવેદન isudan gadhvi છે તેના દ્વારા દેવામાં આવ્યું છે.
છેલ્લા 28 વર્ષથી વંગડી ડેમનું કામ અધૂરું પડ્યું છે. વંગડીના ખેડૂત આગેવાનો સાથે મળીને પણ જે તે વખતે પણ સમાધાનોના પ્રયાસ કર્યા હતા, પણ સરકાર ટસની મસ જ નથી થતી. પણ મારા ખેડૂતો જે 54, 50, 54 જેટલા ખેડૂતો છે, એ ખેડૂતોને પૂરતું વળતર નથી આપવું. આ વંગડીનો ડેમનું કામ એક વર્ષની અંદર પૂરું કરી દેવામાં આવે એ મારી માંગ છે કે ના, આ કોઈ ડેમોનું કામ નથી કરવું, કોઈ ખેડૂતોનું કામ નથી કરતું. મુખ્યમંત્રી ભૂલે છે, મુખ્યમંત્રી અમારા કારણે છે. આવતા ઉનાળા સુધીમાં કામ પૂર્ણ કરી દેવામાં આવે એ મારી માંગ છે. એટલે મુખ્યમંત્રીશ્રીને મારી વિનંતી છે કે તમારે જેટલા હજાર, અને તમારી પાસે પૈસાનો તો અમે ભીખ માંગીને આપી દઈએ, તમારી પાસે 2-2 હજાર કરોડ રૂપિયા મનરેગામાં કરી નાખવાના રૂપિયા છે, તમારી પાસે રોડમાં ભ્રષ્ટાચાર કરવાના રૂપિયા છે. એક સર્કલ નહોતું બન્યું ભાઈ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મહત્વના સમાચાર જામ ખંભાળિયાથી સામે આવી રહ્યા છે કે જે આમ આદમી પાર્ટી દ્વારા આજે એક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ આખા યજ્ઞને લઈને ગુજરાતનું રાજકારણ ગરમાયું. Khambhaliya ના વગડી ડેમ મુદ્દે આમ આદમી પાર્ટી હવે આક્રમક જોવા મળી છે. વગડી ડેમ મુદ્દે આમ આદમીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhviએ ત્યાં હવન કર્યું હતું. વગડી ડેમના જળ હવનમાં Isudan Gadhviની સાથે અનેક ગ્રામજનો જોડાયા. સાથે જ અમારી માંગ છે કે સરકાર વગડી ડેમનું કામ એક વર્ષમાં પૂરું કરે એવી Isudan Gadhviની પ્રતિક્રિયા. સરકાર ખેડૂતોને પૂરતું વળતર ચૂકવે, સાથે જ ભ્રષ્ટાચાર, કરોડોના બ્રિજ બાંધવા માટે સરકાર પાસે પૈસા છે, ડેમનું કામ પૂરું કરવા માટે સરકાર પાસે પૈસા ન હોવાની વાત Isudan Gadhviએ કરી છે. અને જો એક મહિનામાં વગડી ડેમનું કામ શરૂ નહીં કરાય તો જોયા જેવી થશે. સાથે જ જિલ્લામાં કોઈ પણ સરકારી કાર્યક્રમ અમે થવા નહીં દઈએ તે પ્રકારનું નિવેદન isudan gadhvi છે તેના દ્વારા દેવામાં આવ્યું છે. સાથે સાથે એ ખંભાળિયાનો વગડી ડેમ છે કે જ્યાં એને લઈ અને આમ આદમી પાર્ટી એ હવે આક્રમક બની ગઈ છે. હવનના જે દ્રશ્યો આવ્યા છે, મારા પીસીઆર ટીમને કહીશ કે ફૂલ સ્ક્રીનમાં એ દ્રશ્યો બતાવે કે જેની અંદર આ વગડી ડેમને નજીક આ તમે જુઓ કે ખેડૂતો છે કે જે ઘણા લાંબા સમયથી અનેક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યાં હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi દ્વારા હવન કરવામાં આવ્યું છે અને સરકારને ચીમકી આપવામાં આવી છે કે જો વગડી ડેમનું કામ એ એક મહિનામાં પૂરું નહીં કરે તો પછી અહીંયા જોયા જેવી થઈ જશે.
સાથે જ સરકારી કોઈ પણ કાર્યક્રમ અહીંયા થવા નહીં દેવામાં આવે એ પ્રકારની વાત જે છે તે જોવા મળી રહી છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi, આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા દેખાઈ રહ્યા છે, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી પણ દેખાઈ રહ્યા છે. સાથે જ અનેક ખેડૂત આગેવાનો છે, ગ્રામજનો છે, નાના નાના બાળકો છે, બધા જ આ યજ્ઞમાં જોડાયા હતા. સાથે જ આહવાન પણ ત્યાં કરવામાં આવ્યું હતું અને સાથે જ સૌથી મોટી વાત કે સરકારને ત્યાંથી ચીમકી આપવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે ભ્રષ્ટાચાર અને બ્રિજો બાંધવા માટે સરકાર પાસે ભ્રષ્ટાચારવાળા બ્રિજો બાંધવા માટે પૈસા છે, પરંતુ અહીંયા આ જે કામગીરી છે, આ ડેમની કામગીરી કરવા માટે થઈને સરકાર પાસે પૈસા ન હોવાની વાત છે તે isudan gadhvi દ્વારા કહેવામાં આવી છે. isudan gadhviએ સરકારને શું ચીમકી આપી આ વગડી ડેમને લઈને, આવો સાંભળીએ.
છેલ્લા 28 વર્ષથી વંગડી ડેમનું કામ અધૂરું પડ્યું છે. કેટલાક ખેડૂતોને જે વળતર આપવાનો મુદ્દો છે એ મુદ્દાને લઈને લગભગ 15 ગામના ખેડૂતો, હજારો ખેડૂતો સિંચાઈથી વંચિત છે. સવાલ એ છે કે 1998માં કેશુબાપાએ ગઢકી અને વંગડી ડેમ બંનેનો પાયો નાખ્યો હતો, ખાતમુહૂર્ત કર્યું હતું અને ત્યારબાદ જ્યારે વળતરનો પ્રશ્ન આવ્યો ત્યારે સરકાર બદલાણી હતી અને કેશુબાપા ગયા પછી આ સરકારે કોઈ ધ્યાન ન આપ્યું ને આજે 28 વર્ષ થયા વંગડી ડેમનું કામ તમે જોયું છે, કાઢિયાનું કામ બાકી છે ખાલી. આજે હજારો ખેડૂતો ત્રણ ઉપજ લઈ શકે એવી સ્થિતિમાં છે. આ વંગડી ડેમની વારંવાર રજૂઆતો કરવામાં આવી છે. હું જ્યારે પત્રકાર હતો ત્યારે પણ આ બધા ગામોના સરપંચોને લઈને મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરવા ગયા હતા. વંગડીના ખેડૂત આગેવાનો સાથે મળીને પણ જે તે વખતે પણ સમાધાનોના પ્રયાસ કર્યા હતા, પણ સરકાર ટસની મસ જ નથી થતી. સરકારને એક બ્રિજ બનાવવું હોય તો 200-250 કરોડ રૂપિયા મળી જાય છે. એક ભ્રષ્ટાચાર કરવું હોય તો 2000 કરોડનું કરી નાખે છે. એક કોઈ સર્કલ બનાવવું હોય તો 1500-2000 કરોડ રૂપિયા ખર્ચા કરી નાખે છે. પણ મારા ખેડૂતો જે 54, 50-54 જેટલા ખેડૂતો છે એ ખેડૂતોને પૂરતું વળતર નથી આપવું અને વળતર નથી આપવું ખેડૂતોની જમીનો ડૂબમાં જાય છે. અને સવાલ એ છે કે હજારો ખેડૂતોને સિંચાઈનું પાણી નથી મળી રહ્યું, હજારો ખેડૂતો સિંચાઈથી વંચિત છે, તર ઉપર આવી જાય. 8 ગામોના લોકોને સિંચાઈ મળી રહે એવી સ્થિતિમાં છે અને બીજું કે બાકી 15 ગામોના તળ ઊંચા આવે તો ત્રણ ઉપજ લઈ શકે, તો હજારો ખેડૂતો છે એ ત્રણ ઉપજ લઈ શકે તો કરોડો રૂપિયાની ઇન્કમ આ ખેડૂતોને વધે એમ છે. પણ માત્ર ને માત્ર થોડા વળતરના કારણે સરકાર વળતર કેમ નથી આપવા માંગતી ભાઈ ખેડૂતોને? એટલે આજે અમારી માંગ છે, આજે અમારા તમામ અહીંયા સરપંચો, ઉપસરપંચો, સ્થાનિકો, આગેવાનો, પૂર્વ સરપંચો, વંગડી સાથે લડતા ખેડૂતો, સાથે સાથે અમારા સાગરભાઈ રબારી, રાજુભાઈ કરપડા, પરેશભાઈ ગોસ્વામી, પ્રવીણ રામ સહિત બધા આગેવાનો, અમારા જિલ્લા પ્રમુખ રામજીભાઈ, અહીંયા બીજા પણ આગેવાનો છે, તાલુકા પંચાયતના સદસ્યો જે વંગડી માટે લડે છે, એ બધાએ આજે હવન કર્યો છે, જળદેવતાને પ્રાર્થના કરી છે, નાળિયેર મૂક્યો છે અને ત્રણ માંગો હું અત્યારે અહીંથી કરી રહ્યો છું. પહેલી માંગ કે જે ખેડૂતોને જે વળતર માંગ છે, આજે હું એમ કહું છું 15-15 20-20 લાખ રૂપિયો વીઘો અહીંયા ચાલે છે જમીન, અને એ વીઘામાં 15,000 રૂપિયા 40,000 રૂપિયા આપે કેમ મેળ આવે ભાઈ? તો એને પૂરતો વળતર આપવામાં આવે અને આ વંગડીનો ડેમનું કામ એક વર્ષની અંદર પૂરું કરી દેવામાં આવે એ મારી માંગ છે. બધા ખેડૂતો આજે આગેવાનો ભેગા થયા છે, ગામે ગામ અમે પાછી મિટિંગો કરવાના છીએ અને આ તો હજી શરૂઆત છે. જો મુખ્યમંત્રી શ્રી એમ માનતા હોય, મુખ્યમંત્રી એને એવો પાવર હોય કે ના આ કોઈ ડેમોનું કામ નથી કરવું, કોઈ ખેડૂતોનું કામ નથી કરતું, તો મુખ્યમંત્રી ભૂલે છે. મુખ્યમંત્રી અમારા કારણે છે. હું અહીંયા તમામ મંત્રીશ્રી, સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ બધાને અમે રજૂઆતો કરી ચૂકી છે, છતાંય કોઈ આનો ઉકેલ નથી આવતું. એટલે આજે શ્રી ગણેશ કર્યા છે, શ્રીફળ વધાર્યો છે, જલદેવતાને પ્રાર્થના કરી છે, હોમ હવન કર્યા છે. કદાચ કોઈ નડતું હોય મેં કીધું, અને એની સાથે સાથે આજે સરકારશ્રીને માંગ કરીએ છીએ કે તુરંત આ કામ વંગડી ડેમનું ચાલુ કરવામાં આવે અને આવતા ઉનાળા સુધીમાં કામ પૂર્ણ કરી દેવામાં આવે એ મારી માંગ છે. આ શરૂઆત છે. જો એક મહિનાની અંદર સરકારશ્રી, મુખ્યમંત્રીશ્રી આ અંગે નિર્ણય નહીં લે તો આગામી સમયમાં વધારે જલદ કાર્યક્રમો કરવા પડે તો isudan gadhvi અને આખી ખેડૂતોની ટીમ એ કરવા તૈયાર છે. હું આજે ગામડે ગામડે બીજા જિલ્લાઓમાં જાઉં છું ત્યારે મને અહીંથી ઘણા ફોન આવ્યા, ઈસુદાનભાઈ તમે મોડાસા જાઓ છો ત્યાં ખેડૂતોનો પ્રશ્ન સોલ્વ થઈ જાય છે, પશુપાલકોનો પ્રશ્ન સોલ્વ થઈ જાય છે, તમે ઉત્તર દક્ષિણ ગુજરાતમાં જાઓ તો ત્યાં થઈ જાય, તમારા વંગડી ડેમનો કેમ પ્રશ્ન સોલ્વ ન થતો? મારા માટે પણ શરમજનક વાત છે. એટલે આજે 8 ગામના 15 ગામના ખેડૂતોના આગેવાનો સાથે આજે સંકલ્પ લીધો છે કે વંગડી ડેમ જો સરકાર નહીં કરે તો સરકારનો એક પણ કાર્યક્રમ આગામી સમયમાં દ્વારકા જિલ્લામાં isudan gadhvi થવા નહીં દે. આ ધ્યાન રાખે સરકાર. એટલે મુખ્યમંત્રીશ્રીને મારી વિનંતી છે કે તમારે જેટલા હજાર, અને તમારી પાસે પૈસાનો તો અમે ભીખ માંગીને આપી દઈએ, અમે ભીખ માંગીશું ખેડૂતો, હું જઈશ ગામડે ગામડે ખેડૂતો પાસેથી, સરકાર પાસે રૂપિયા નથી, વંગડી ડેમ બનાવવાના શું કાઢીઓ બનાવવાના રૂપિયા નથી તમારી પાસે, તમારી પાસે 2-2 હજાર કરોડ રૂપિયા મનરેગામાં કરી નાખવાના રૂપિયા છે, તમારી પાસે રોડમાં ભ્રષ્ટાચાર કરવાના રૂપિયા છે. એક સર્કલ નહોતું બન્યું ભાઈ. તમે હેલિકોપ્ટરમાં 2 દિવસ ખાલી મુખ્યમંત્રી જો હેલિકોપ્ટર બંધ રાખી દે તો મારો વંગડીનું ડેમ કામ થઈ જાય.
તો Isudan Gadhviએ આક્રમક રીતે સરકાર પર નિશાન સાધ્યું છે અને કહ્યું છે કે જો તમારી પાસે પૈસા ન હોય તો પછી હું ખેડૂતો પાસેથી ભીખ માંગુ, એ પૈસા એકઠા કરીને સરકારને આપું, સરકારને જો કદાચ કામ કરવું હોય તો. આ પ્રકારની વાત isudan gadhvi દ્વારા કરવામાં આવી છે. એ જામખંભાળિયા નજીક એ ડેમ આવેલો છે અને આ વગડી ડેમ મુદ્દે ફરી એકવાર આમ આદમી પાર્ટી સક્રિય થઈ છે અને હવે આ આખા મુદ્દાને જે કનેક્શન છે એ સીધું જ 2027ની ચૂંટણી પર જોવા મળવાનું છે. અને સાથે જ જે વર્ચસ્વ, વટ, વચન આ બધાની વાત છે એ થોડા થોડા સમયના અંતરે હવે જોવા મળવાની છે, કારણ કે નેતાઓ પોતાના વટ, વચન અને વર્ચસ્વ માટે કંઈક નવા તાઇફાઓને બધું કરતા હોય છે, મોટી મોટી વાતો કરતા હોય છે, પણ સાચો જનપ્રતિનિધિ તો એ જ છે કે જે જગતના તાત એક ખેડૂત પુત્રનું જુએ, એક સામાન્ય નાગરિકનું જુએ, એમના મતદારોની પડતી મુશ્કેલીનું નિરાકરણ લાવે, એને જનપ્રતિનિધિ કહેવાય. બાકી સરકારમાં બની બેઠેલા અમુક એ જનપ્રતિનિધિ કે જે એસી વાળી કેબિનમાંથી બહાર પણ નથી આવતા, તેને લઈને આજે કોઈ વાત નથી કરવી. પરંતુ Isudan Gadhviએ ખૂબ મોટા આરોપો લગાવ્યા છે, એને લઈને સરકાર પાસે શું જવાબ હોય અને સરકાર શું જવાબ આપે એ તો સમય આવતા જ ખબર પડશે. મારી વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.